સુરતના વેસુમાં વહેલી સવારે આગની ઘટના સામે આવી છે. હેપ્પી એક્સલેન્સિયાના 8મા માળે અચાનક આગ લાગી ગઈ હતી. આ આગ એટલી વિકરાળ હતી કે 11મા માળ સુધી પહોંચી ગઈ હતી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન સેવવામાં આવી રહ્યું છે. જોકે ઘટનાને પગલે ફાયરના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવીનું ઘર પણ ત્યાં નજીકમાં હોવાથી તેઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ફાયર વિભાગ સાથે જ રેસ્ક્યુમાં જોડાયા હતા. હાલ આગ કાબૂમાં લેવામાં આવી છે. સુરતના વેસુમાં આવેલા લક્ઝરિયસ હેપ્પી એક્સલેન્સિયા બિલ્ડિંગના 8મા માળે આજે વહેલી સવારે અચાનક આગ લાગી હતી અને તે પ્રસરીને ઉપરના 3 માળ એટલે કે 11મા માળ સુધી ફેલાઈ ગઈ હતી. 8મા માળે સ્ટીમ બાથ ઉપકરણ ચાલુ રહી જતા અચાનક બ્લાસ્ટ થયો હતો અને ત્યારબાદ આગ ફાટી નીકળી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા બિલ્ડિંગમાં રહેતા લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા 5 ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. હાલમાં ફાયર વિભાગની ટીમે આગને કાબૂમાં લઈ કુલિંગની પ્રક્રિયા હાથ ધરી છે. આગને બુઝાવવાની કામગીરી સમયે એક ફાયર જવાનનો હાથ દાઝી ગયો હતો. ઉલ્લેખનીય છે કે આગ બુઝાઈ ગઈ છે કે નહીં તે જાણવા માટે ડ્રોનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું ઘર પણ આ બિલ્ડિંગની સામે જ આવેલું હોવાથી તેઓને ઘટનાની જાણ થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ દુર્ઘટનામાં 18 લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. પ્રાથમિક તપાસમાં પોલીસને જાણવા મળ્યું છે કે 8મા માળે સ્ટીમ બાથ ઉપકરણ ચાલુ રહી જતા અચાનક બ્લાસ્ટ થયો હતો અને ત્યારબાદ આગ ફાટી નીકળી હતી. 8મા માળે સ્ટીમ બાથ ઉપકરણમાં આગ લાગી હતી, જ્યારે 9મા માળે ફર્નિચરનું કામ ચાલી રહ્યું હતું. ત્યાં લાકડા, પીઓપી, પ્લાયવુડ અને ફાઇબરની સામગ્રીઓ છૂટી પડી હતી, જેના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગ 9મા માળેથી 10 અને 11મા માળ સુધી પહોંચી ગઈ હતી.
વેસુમાં સવારે ફાયર કંટ્રોલ રૂમને આગ લાગ્યાનો કોલ મળેલો હતો. લગભગ 8મા માળે આગ લાગેલી હતી. તાત્કાલિક સુરત ફાયરની ટીમોને રવાના કરેલી. TTL, hydraulic platform, water bowser તાકીદે મોકલવામાં આવેલા અને તાકીદે આગ ઓલવવાની કામગીરી ચાલુ કરવામાં આવેલી અને ઉપરનો માળ માં આગ લાગેલી હોય, વધારાની ગાડી જરૂર હોય તો નજીકના ફાયર સ્ટેશનથી અન્ય ટીમોને પણ બોલાવી લેવામાં આવી. હાલમાં આગ સંપૂર્ણ કાબૂમાં છે, કુલિંગની કામગીરી ચાલુ છે.
શાના કારણે આગ લાગી?
હજુ કારણ કંઈ જાણવા મળ્યું નથી, પણ આગનું કંટ્રોલ થયા બાદ એ વિષય અમે હાથ પર લઈશું.
સૌથી મહત્વની વાત એ છે કે બિલ્ડિંગમાં રહેતા ઘણા લોકોને ખબર જ નહોતી કે 8મા માળે કોણ રહે છે. સવારે લોકો મોર્નિંગ વોક કરવા નીકળ્યા હતા ત્યારે અચાનક 7:15 કલાકે આગ લાગી હતી. આગની જાણ થતાં લોકો તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડની ગાડી તાત્કાલિક હેપ્પી એક્સલન્સીના કેમ્પસમાં પહોંચી ત્યારે લોકોને ખબર પડી કે 8મા માળે આગ લાગી છે. કેમ્પસની ડિઝાઇનના કારણે ફાયર બ્રિગેડની એક ગાડીને અંદર પહોંચવામાં થોડો સમય લાગી ગયો હતો. હેપ્પી એક્સલેન્સિયામાં એક ફ્લોર પર 2 ફ્લેટ આવે છે.
કુલ 6 બિલ્ડિંગ છે અને એક બિલ્ડિંગમાં 5 બીએચકેથી લઈ 7 બીએચકે સુધીના ફ્લેટ આવ્યા છે, એટલે કે 7 બેડરૂમ, હોલ, કિચન આવેલા છે. યુવન બિલ્ડિંગના 8મા માળે આ આગની ઘટના બની હતી. આગ લાગતા જ 11મા માળ સુધી આગ પ્રસરી ગઈ હતી.
આગ એટલી વિકરાળ હતી કે 5 જ મિનિટની અંદર ઉપર નીચે સુધી ફેલાઈ ગઈ. ટોટલ 40 લોકોને ઇવેક્યુએટ કરવામાં આવ્યા પછી બી 18 લોકો જે અંદર રહી ગયેલા હતા એ સુરત મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમની સાથે એ તમામ લોકોને સુરક્ષિત રીતે નીચે લઈ આવવામાં આવેલા છે. વહેલી સવારે જ્યારે આ માહિતી મળી ત્યારે ફાયર બ્રિગેડની કમસે કમ 50 લોકોની ટીમ જે બિલ્ડિંગના ચારેય દિશામાં જે આગ લાગવાના કારણે એ બધી જ ટીમે પહેલા એસ્ટાબ્લિશમેન્ટ કરીને ઉપર તક પાણી પહોંચાડીને આગને કંટ્રોલ લેવાનો પ્રયાસ કરેલો હતો. હું વહેલી સવારે બી સૌથી પહેલા એ લોકો જોડે જ ત્યાં, કારણ કે હું વહેલી સવારે જ્યારે નીચે વોક કરતો હતો ત્યારે આ માહિતી મળી તો તાત્કાલિક ટીમ જોડે આખું કામગીરી વહેલી ચાલુ થઈ ગયેલી હતી. હમણાં બી આખું નિરીક્ષણ લીધું છે. થોડીક જ વારમાં સંપૂર્ણ આગ પર કંટ્રોલ લઈ લેવામાં આવશે. સંપૂર્ણ સુરત મહાનગરપાલિકાની સૌથી મોટી જે ક્રેન છે એ બી કામગીરીમાં છે અને આખી બિલ્ડિંગમાં ચારેય બાજુ આ ગાડી આખી ફરી શકે છે એ પ્રકારની વ્યવસ્થા છે અને આપ સામને દ્રશ્ય બી જોઈ શકો છો કે હમણાં એ કામગીરી ચાલુ છે. મારા અનેક મિત્રો અંદર ફસાયેલા હતા તો હું અહીંયા જ હતો તો સૌથી પહેલા મારી ફરજ છે એટલા માટે એ કામગીરીમાં હું બી જોડાયો હતો, એમાં કોઈ નવાઈ નહીં. એ સમયના દ્રશ્યો એ ખૂબ જ દયનીય હતા, ખૂબ ડરાવના હતા, પરંતુ સૌ નાગરિકો ખૂબ હિંમતવાળા હતા અને ફાયર બ્રિગેડ પર એમને સંપૂર્ણ વિશ્વાસ હતો. અને મહાનગરપાલિકાની ફાયરની ટીમ જે રીતે કામ કરે છે, આજે મેં લાઈવ આગ વચ્ચે જે રીતે ભગવાનના આશીર્વાદ લઈને હનુમાન બનીને એ લોકો આગની સામે સીધા લડવા અંદર જતા રહેતા હોય એવા દ્રશ્યો બી મેં પોતે જોયા છે. એક શ્વાસ લેવો જ્યાં મુશ્કેલ છે ત્યાં કલાકો સુધી આ લોકો કામગીરી કરી છે અને હું ફાયર બ્રિગેડના સૌ જવાનોને મારા વિસ્તારના સૌ નાગરિકો વતી સલામી આપું છું અને ખૂબ ખૂબ આભાર માનું છું.
દુર્ઘટના મામલે માહિતી આપતા ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે વહેલી સવારે માહિતી મળતા જ ફાયર વિભાગની ટીમ આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરી રહી હતી. હું સમગ્ર ઘટના પર નિરીક્ષણ કરી રહ્યો હતો. અદ્યતન મશીનરી અને ક્રેનના માધ્યમથી આગ પર કાબૂ મેળવવામાં આવી રહ્યો છે. મારો રહેણાંક વિસ્તાર હોવાથી હું પણ રેસ્ક્યુ કામગીરીમાં જોડાયો હતો. શ્વાસ લેવો પણ મુશ્કેલ હતો તેવી વિષમ પરિસ્થિતિમાં ફાયર જવાનોએ કામગીરી કરી હતી. હું મારા વિસ્તારના તમામ લોકો વતી ફાયર વિભાગનો આભાર માનું છું.
બાબુભાઈ લખાણી, હું 7:15 નીચે ઉતર્યો તો વોક કરવા માટે થઈ, એટલે મને થોડી થોડી સ્મેલ આવી, તો મને એવું લાગ્યું કે ગમે ત્યાં કાંઈ કપડું બળે છે, એટલે બરાબર. એટલે મને તો આવો તો કાંઈ બહુ ખ્યાલ હોય નહીં કે ગમે ત્યાં આગ લાગી છે. તો મને 7:30 પછી ખબર પડી કે ભાઈ આઠમા માળે આગ લાગી છે. એટલે મેં અહીંયાનો જે સ્ટાફ હતો એક્સિલન્સિયાનો, એ લોકોને વાકેફ કર્યા કે ભાઈ તમે જલ્દી દોડો, આઠમા માળે આગ લાગી છે. એટલે એ લોકો ફટાફટ જલ્દી આવ્યા અને હર્ષભાઈ સંઘવી પણ અહીંયા હાજર હતા, એ લોકો પણ ફટાફટ અહીંયા આવી ગયા અને જે કાંઈ કામ કરવાનું હતું એ લોકો કામે લાગી ગયા. હો, નુકસાન આઠમો અને નવમો માળ મારા હિસાબે જે ઉપર તો કોઈ જવા નથી દેતા, બરાબર, પણ મારા હિસાબ પ્રમાણે 100% નુકસાન હશે આઠમો નવમો માળ, અને દસમા માળે 75% નુકસાન હશે અને 11મા માળે નુકસાન નહીં હોય, 2-5% હશે, વધારે નહીં હોય એમ.
કેટલું નુકસાન છે? કેટલી
અને કોઈ માણસને નુકસાન નથી, માણસો બધા સહી સલામત નીચે આવી ગયા હતા.
ફાયર ઘટના સ્થળે તરત આવી ગઈ?
હા, એ લોકો તરત આવી ગયા હતા અને હર્ષભાઈ સંઘવી પણ તરત આવી ગયા હતા. હર્ષભાઈ સંઘવી આની અંદર બહુ બહુ મહેનત કરી છે, એ પોતે ઉપર જતા રહ્યા હતા ફાયર બ્રિગેડની સાથે. હર્ષભાઈ સંઘવી પોતે ફાયર બ્રિગેડની સાથે ઉપર જતા રહ્યા હતા કંટ્રોલ કરવા માટે.
અત્યારે કઈ પરિસ્થિતિમાં છે આ?
અત્યારે હવે આગ સંપૂર્ણ કાબૂમાં છે, હવે કાબૂમાં આવી ગઈ છે.
કોઈ જાનહાની નુકસાન થઈ?
ના, કોઈ જાનહાની નથી, કોઈ પણ સહેજ પણ નુકસાન કોઈ માણસને પહોંચ્યું નથી, એટલે ભગવાનની કૃપાથી બધા બચી ગયા.
Bureau report, S24 news, Surat.